સુપ્રભાત આપ સૌને, very good morning to all of you. આજે આટલી વહેલી સવારમાં અમે લાઈવ થઈ રહ્યા છીએ કારણ કે પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર દ્વારા એક સરસ મજાનું મોરબીમાં આયોજન થયું છે, જેનું નામ છે સાયક્લોફન બે હજાર ચોવીસ, કે જેનું મીડિયા પાર્ટનર Morbi Update હતું. આપ સૌને પહેલાં પણ માહિતી આપી હતી, ઇન્ટરવ્યૂ પણ કર્યું હતું અને આજે સાત તારીખ આવી ગઈ છે અને સરસ મજાની આ સાયક્લોફનની શરૂઆત પણ અહીંયા થઈ ગઈ છે. હું બતાવવાની ટ્રાય કરીશ તમને કે અહીંયાથી ઘણા બધા લોકો અત્યારે પાર્ટિસિપેટ કર્યું છે, ઘણા બધા મોરબીવાસીઓ જે છે એ આ સાયક્લોફનમાં પાર્ટિસિપેટ કરવા માટે આવ્યા છે. ત્યારે આ તકે પાર્ટિસિપેટને તો આપણે જોઈએ જ રહ્યા છીએ, પરંતુ આજે આયોજન કરવામાં આવ્યું છે, પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર દ્વારા આયોજન થયું છે આટલું સરસ મજાનું. ત્યારે એ તકે હું હાતિમભાઈને હું વિનંતી કરીશ કે પ્લીઝ તેઓ આ આયોજન વિશે પ્રકારે જે અત્યારે સફળ આયોજન આપણે કહી શકીએ થઈ રહ્યું છે એ વિશે જણાવે.
નમસ્કાર બધાને. મોરબી અપડેટનો અમે હૃદયથી આભાર માનીએ છીએ કે પહેલેથી લઈને છેલ્લે સુધી મીડિયા પાર્ટનર તરીકે જે એમને સેવા આપી છે અને એમના માધ્યમથી મોરબીવાસીઓ સુધી જે પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર દ્વારા સાયક્લોફોન બે હજાર ચોવીસ જેનું આપણે આયોજન સફળ કર્યું છે અત્યારે એ પહોંચાડવામાં પૂરેપૂરો સાથ સહકાર એમનો મળ્યો છે અને આજે મોરબીવાસીઓએ ખૂબ ઉત્સાહભેર, ઉમંગભેર આ સાયક્લોફોનને સફળ બનાવવામાં જે સાથ સહકાર આપ્યો છે તે બદલ બધાનો આભારી છું. મને જણાવતા આનંદ થાય છે દોસ્તો કે અમે જે કલ્પના નહોતી કરી એ કલ્પનાની બારે આજે મોરબીવાસીઓએ આમાં પાર્ટિસિપેટ કરી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. સંસ્થા નેત્રહીનો માટે તો પુનર્વસનનું કામ કરે જ છે, પણ આ સંસ્થા સમાજના દાનથી ચાલતી હોય તો અમારી સમાજ પ્રત્યે પણ એટલી જ જવાબદારી છે. તેના ભાગરૂપે જનજાગૃતિ માટે સાયકલ અત્યારે લુપ્ત થઈ રહી છે, તો સાયકલને બચાવવા ખાતર અને લોકોને સ્વાસ્થ્ય સારું પ્રદાન થાય એ ખાતર આપણે આ સાયક્લોફોન બે હજાર ચોવીસનું આયોજન કરેલું છે.
યસ, ડેફિનેટલી એક સરસ મજાના હેતુની સાથે સાયક્લોફોન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ તકે હું હાતિમભાઈને એમનું કેન્દ્ર જે છે એમનો પણ આભાર માનીશ કે આટલું સરસ આયોજન કર્યું. ત્યારે આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે જે પધાર્યા છે, એટલે કે આપણા લોકલાડીલા ધારાસભ્ય એવા કાંતિભાઈ અમૃતિયા આ તકે પધાર્યા છે, હું એમનું પણ હાર્દિક સ્વાગત કરું છું અને આ તકે હું કાંતિભાઈને કહીશ કે પ્લીઝ બે શબ્દો જણાવે.
પહેલાં તો હું મોરબી અપડેટનો આભાર માનું કે કોઈ પણ વસ્તુ હોય, કાર્યક્રમ કરવો હોય તો એની જાહેરાત વધારે કરવી પડે. જાહેરાતના આધારે આજના કાર્યક્રમમાં જોતાં મને બહુ આનંદ થયો કે હું સવારે પાંચ વાગે ઘરેથી નીકળો ત્યારથી પાંચ વર્ષથી માંડી સાત વર્ષના, આઠ વર્ષના, દસ વર્ષના એવા છોકરાઓને પરિવારને લઈને, અને લગભગ અત્યારે સંખ્યા પંદરસોથી બે હજાર સંખ્યા છે. એમાં એક હજાર મારા નાના નાના ભાઈઓ બહેનોએ જે રસ લીધો છે. આજે સંસ્થા છે એ સંસ્થા મને તો એવું લાગે કે આ કાર્યક્રમ કરવાથી સંસ્થાનું જે કામ છે એને આપણે દીપાવવું જોઈએ. એનું કામ છે. મોરબી ગામ એવું છે કે આજે માનો કે પ્રજ્ઞાચક્ષુ લગભગ દોઢસો પરિવાર રહીએ, એમને અહીંયા કામ મળી જાય, સારી રીતે એને ટ્રેનિંગ આપે, પછી એમના પરિવારને છોકરાઓ જે હોય ભવિષ્યમાં એને સારી રીતે ભણવાથી વ્યવસ્થા કરે. એટલે આ સંસ્થાને પહેલાં તો અભિનંદન આપું અને વધારેમાં વધારે એકવાર એ સંસ્થાની મુલાકાત લઈએ અને સંસ્થાને કહેવાય ને ટીપે ટીપે સરોવર ભરાય ને કાંકરે કાંકરે પાર બંધાય. બીજું નવું બિલ્ડિંગ બને એમાંય પણ સહકાર આપી. બીજું આજના કાર્યક્રમ જોતાં મને મારા જાહેર જીવનમાં જે ઉજમ છે એ સવારના પાંચ વાગ્યાથી આઠ વાગ્યા સુધી આજે કાર્યક્રમ ચાલવાનો, હું અભિનંદન આપી. પાંચ કિલોમીટરથી દસ કિલોમીટરને વીસ કિલોમીટર સુધી જે સાયકલિંગ કરવાના છે, અને આ કામ પછી કાયમી માટે એક પર્યાવરણ માટે અને આપણા શરીર માટે એ પણ ચાલુ રાખે એવી શુભેચ્છા આપું.
યસ, કાનભાઈ દ્વારા સરસ મેસેજ આપવામાં આવ્યો છે અને આ પ્રકારનું જે આયોજન થયું છે એને પણ બિરદાવ્યું છે. જે સેવા કેન્દ્ર અ, પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર દ્વારા આયોજન થયું છે એ અ, ગ્રુપને પણ બિરદાવ્યું છે. ત્યારે આ તકે અ, આ કાર્યક્રમને શોભાવનાર અમારા બીજા ચીફ ગેસ્ટ એટલે કે યંગ ઇન્ડિયા ગ્રુપના મેન્ટર ડોક્ટર દેવેનભાઈ રબારી પણ અહીંયા પધાર્યા છે, એમનું પણ હાર્દિક સ્વાગત છે. દેવેનભાઈ, આ તકે તમે શું કહેવા માંગશો?
અ, સરસ મજાના આયોજનમાં આ સહભાગી થવાનો આ એક અ, મોકો મળ્યો છે. અ, પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન કેન્દ્ર દ્વારા જે એક આ સરસ મજાનું જનજાગૃતિનું, સ્વાસ્થ્ય માટેનું જનજાગૃતિનું અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે અ, આપણે સૌ જોઈ રહ્યા છે લોકોનો ઉત્સાહ, ખાસ કરીને બાળકોમાં જે ઉત્સાહ જોઈ રહ્યા છે તે કંઈક અલાયદો જ છે. અને જનજાગૃતિ જેમ વાત કરી એમ સ્વાસ્થ્ય માટે બહુ જરૂરી હોય છે, ત્યારે આ અ, એક અ, ઉત્સાહ જોઈને અમને પણ એક મજા આવી રહી છે. ત્યારે અ, પુનર્વસન કેન્દ્રના તમામ આયોજકોને ખૂબ આ તકે ખાસ અભિનંદન પાઠવું છું અને અહીંયા જે બાળકો અને એમના જે વાલીઓ પણ આવ્યા છે તેમને પણ ખાસ અભિનંદન પાઠવું.
ખૂબ ખૂબ ધન્યવાદ દેવેનભાઈ અમારી સાથે જોડાવા માટે. એન્ડ યસ, અત્યારે આપણે લાઈવ થઈ રહ્યા હતા સાયક્લોફન બે હજાર ચોવીસને અહીંયાથી આપણે જોઈ શકીએ છીએ ફ્લેગ ઓફ થઈ રહ્યો છે, એટલે કે જેટલા પણ પાર્ટિસિપેન્ટ્સ અહીંયા હાજર છે એમના માટે અહીંયાથી આ જગ્યા ખુલ્લી મૂકવામાં આવી રહી છે અને બધા જ પાર્ટિસિપેન્ટ જે છે હવે એમની સાયકલિંગ જે છે એની શરૂઆત કરવા જઈ રહ્યા હતા. હું હતી તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાજ. મોરબી અપડેટ સાથે તમે જોડાયેલા રહો.